તો બીજી તરફ આપણે વાત કરીએ હવે વડોદરાની, તો નવરાત્રી મહોત્સવ દરમિયાન શહેરમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ વિભાગ તત્પર બની ગયો છે. પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરક્ષાના ભાગરૂપે ગરબા મેદાનોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં દર વર્ષે જેમ નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે, તેમજ આ વર્ષે પણ જુદા જુદા આયોજકો દ્વારા શહેરના વિસ્તારોમાં ગરબા મહોત્સવનું આયોજન થયું છે. દરરોજ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે અને જેના કારણે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી પોલીસ માટે અગત્યની બની છે. પોલીસ વિભાગની BDRS, QRT અને SOG ટીમો દ્વારા અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ખાતે સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષાની દ્રષ્ટિએ ખેલૈયાઓના બેગ, વાહનો અને આવન જાવન પર નજર રાખવામાં આવી રહી છે. મેદાનોમાં CCTV કેમેરા, મેટલ ડિટેક્ટર સહિતની સુરક્ષા વ્યવસ્થા પણ સક્રિય કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ સ્ટેશનોના સ્ટાફ સાથે સ્પેશિયલ ટીમો દ્વારા આ મેદાનોની અંદર અને બહાર પણ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ અથવા ધાર્મિક સામાજિક સૌહાર્દ ભંગ કરવાના જો પ્રયાસોને કડક હાથે દબાવી દેવામાં આવશે અને આ રીતે પોલીસની સક્રિયતા સાથે ગરબા પ્રેમીઓ નિર્ભયતાથી નવરાત્રીના આ પવિત્ર તહેવારનો આનંદ માણી રહ્યા છે.